Chhota Udepur નગરપાલિકા વિસ્તારમાં આવેલ Orsang નદી કિનારે Riverfront માટે સરકારમાં દરખાસ્ત કરવાની હોય, જેને લઈને છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા એ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી. છોટાઉદેપુરના વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા એ રાજ્ય સરકારમાં છોટાઉદેપુર નગરમાં આવેલ Orsang નદીના કિનારે Riverfront બનાવવા માટે રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાનમાં લઈને સરકાર તરફથી દરખાસ્ત મંગાવવામાં આવી રહી છે અને આ દરખાસ્તને લઈને આજે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુરના નગરપાલિકાના ચીફ ઓફિસર અને છોટાઉદેપુરના મામલતદાર અને નગરપાલિકાના વહીવટદારની ઉપસ્થિતિમાં સ્થળની મુલાકાત લીધી હતી. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જે મુલાકાત લીધી હતી એની સાથે સ્થળની મુલાકાત લઈને નિરીક્ષણ પણ કર્યું હતું. રિપોર્ટર રેહાન પટેલ, છોટાઉદેપુર.